के साथ कि प्रभु यहाँ विराजमान है, काशी विश्वनाथ और हनुमान जी महाराज, माँ सरस्वती, माँ भवानी की गोद में हम सब बैठे हैं, यही विश्वास के साथ कथा में प्रवेश करते हुए कहते हैं कि राघवेंद्र सरकार का जब राज्याभिषेक हो रहा था, राज्य तिलक हो रहा था, અને એવા સમયે જ્યારે રાજા રામનું રાજ્યાભિષેક થતું હતું, વનમાંથી રાજા રામ અયોધ્યા પધાર્યા, માં સીતાજી સાથે આવ્યા અને લક્ષ્મણજી પધાર્યા, ત્યારે એમની સાથે જામવંતજી, હનુમાનજી અને એમના મિત્ર એવા સુગ્રીવજી પણ આવ્યા. રાજા રામ વનમાં જેટલા એમના મિત્રો બન્યા હતા, જેમણે સહાય કરી હતી, એ બધાને લઈને અયોધ્યા પધાર્યા, પુષ્પક વિમાનમાં બિરાજમાન થઈને આવ્યા. જ્યારે રાજ્યાભિષેકની શરૂઆત થઈ, ધ્યાનથી સાંભળજો, દર્શન કરજો, રાજા રામનું રાજ્યાભિષેક થવા જઈ રહ્યો છે આપણી કથામાં. હા, અને જ્યારે આ કથામાં આ વિષય આવ્યો છે, આ કથા આવી છે રાજા રામના રાજ્યાભિષેકની, ત્યારે સમજી લેવું કે જ્યારે યુગો પહેલા રામજીનો રાજ્યાભિષેક થતો હશે ને, ત્યારે આપણે કોઈને કોઈ સ્વરૂપે ત્યાં હઈશું, તો જ ભગવાને આ સદબુદ્ધિ આપી છે. હા, એક બાર જોર સે ભાવ સે બોલીએ રાજા રામચંદ્ર કી જય, સિયાવર રામચંદ્ર કી જય, રામદૂત હનુમાનજી મહારાજ કી અપને અપને માત પિતા કી
જય, જય.
તો મહારાજ, રાજા રામનો રાજ્યાભિષેક છે, અયોધ્યામાં આનંદ અને ઉત્સવ છે, અબીલ ને ગુલાલની છોડો ઉડી રહી છે, મંગલ વાદ્યો વાગી રહ્યા છે અને બ્રાહ્મણો ભૂદેવો મંગલાચાર કરી રહ્યા છે. અને એવા સમયે જ્યારે રાજા રામ અભિષેક માટે, રાજ્યાભિષેક માટે જ્યારે સિંહાસન પર આરૂઢ થયા છે, માં સીતા એમના વામાંગી બિરાજમાન થયા છે, અને એવા સમયે રાજા રામને યાદ આવ્યું કે હું કંઈક ભૂલી ગયો છું. હા, રામજીને યાદ આવ્યું કે હું કંઈક ભૂલી ગયો છું.
Ramji એ તરત હનુમાનજીને બોલાવ્યા. હનુમાનજી પ્રભુના ચરણોમાં હાથ જોડીને ઊભા રહ્યા અને પૂછ્યું, પ્રભુ આજ્ઞા કરો. Ramji એ કીધું એમના કાનમાં કે હનુમાનજી, આપણે બધાને નિમંત્રણ આપ્યું, પણ મારો એક પ્રિય મિત્ર રહી ગયો.